નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે પીએમ કિસાન બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છીએ. હવે મિત્રો, ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે પીએમ કિસાનનો આવનારો બાવીસમો હપ્તો આપણને ક્યારે મળશે, કઈ તારીખે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, શું મિત્રો પીએમ કિસાન હપ્તામાં કોઈ વધારો કરવામાં આવે છે કે નહીં, તે મિત્રો આજના વિડીયોમાં માહિતી આપીશું. અને કયા કયા રાજ્યમાં પીએમ કિસાનની અંદર જે યોજના છે તેની અંદર મિત્રો વધારો કરવામાં આવે છે, કયા કયા રાજ્યમાં વધારો કરવામાં આવે છે તે મિત્રો આ વિડીયોમાં માહિતી આપીશું. અને બાવીસમો હપ્તો આપણને ક્યારે મળશે તે પણ મિત્રો આ વિડીયોમાં માહિતી આપીશું. અને કયા કયા ખેડૂત મિત્રોના પીએમ કિસાનનો બાવીસમો હપ્તો નહીં મળે તેના વિશે પણ માહિતી આપીશું. હપ્તો મેળવવા માટે મિત્રો ખેડૂત મિત્રોને શું કરવું જોઈએ તે વિશે પણ આ માહિતી આપીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર પહેલી વખત આવે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. હવે મિત્રો કયા કયા રાજ્યોમાં પીએમ કિસાનનો હપ્તાઓમાં વધારો કરવામાં આવે છે તે મિત્રો જાણીએ. મિત્રો, અહીંયા પહેલા સૌથી પહેલા આપણે મહારાષ્ટ્ર છે, નમો શેતકરી સન્માન નિધિ યોજના. મહારાષ્ટ્ર સરકાર પીએમ કિસાન યોજના જેમ વર્ષના વધારાના છ હજાર રૂપિયા આપે છે, આમ ત્યાંના ખેડૂતોને કુલ રૂપિયા બાર હજાર રૂપિયા મળે છે. છ હજાર રૂપિયા કેન્દ્ર સરકાર આપે છે અને છ હજાર રૂપિયા વાર્ષિક આવક આપણે રાજ્ય સરકાર તરફથી એમને મળે છે. ત્યાર પછી મિત્રો બિહારની અંદર બિહારની અંદર મિત્રો બે હજાર છવ્વીસમાં અમલમાં મૂકવામાં આવ્યું છે કે તાજેતરના અહેવાલ મુજબ બિહાર સરકાર પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓને વધારાના ત્રણ હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી છે, જેનાથી બિહારના ખેડૂતોને હવે રૂપિયા નવ હજાર રૂપિયા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા મધ્યપ્રદેશ છે, કિસાન કલ્યાણ યોજના. મધ્યપ્રદેશમાં પણ રાજ્ય સરકાર દ્વારા પીએમ કિસાનના લાભાર્થીઓને વધારાની સહાય આપવામાં આવે છે. અગાઉ આ રકમ રૂપિયા ચાર હજાર હતી, જેથી હવે વધારીને રૂપિયા છ હજાર કરવામાં આવે છે. ત્યાંના ખેડૂતોને કુલ રૂપિયા બાર હજાર રૂપિયા મળે છે. ત્યાર પછી મિત્રો આંધ્રપ્રદેશ છે, વાય એસ આર રાયતુ ભરોસા. આંધ્રપ્રદેશ સરકાર ખેડૂતોને ખૂબ જ મોટી સહાય આપે છે. પીએમ કિસાનના છ હજાર રૂપિયાની સાથે રાજ્ય સરકાર પોતાની તરફથી રકમ ઉમેરીને ખેડૂતોને વર્ષના કુલ તેર હજાર પાંચસો જેટલી સહાય પૂરી પાડે છે. તો મિત્રો અહીંયા રાજ્ય સરકારને અલગથી મિત્રો છ હજાર સાડા છ હજાર રૂપિયા તેમને આપે છે. તો મિત્રો તેમને કુલ રકમ તેર હજાર રૂપિયા મળે છે. ત્યાર પછી મિત્રો તેલંગાણા છે, રાયથુ બંધ રાયથુ ભરોસા. તેલંગાણા સરકાર ખેડૂતને એકર દીઠ સહાય આપે છે, જે પીએમ કિસાનની રકમ કરતાં ઘણી વધારે હોઈ શકે છે. ત્યાર પછી મિત્રો અહીંયા રાજસ્થાનની વાત કરીએ. મિત્રો રાજસ્થાન સરકાર દ્વારા ખેડૂતોને પીએમ કિસાન યોજનાના ઉપરાંત વધારાની આર્થિક સહાય આપવામાં આવે છે. રાજસ્થાનમાં હવે ખેડૂતોને વાર્ષિક કુલ નવ હજારની સહાય મળે છે. તેની વિગતવાર માહિતી નીચે મુજબ છે. તો કેન્દ્ર સરકારનો હિસ્સો પીએમ કિસાન યોજના અંતર્ગત એમને મિત્રો છ હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યાર પછી મુખ્યમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જે રાજસ્થાનની અંદર ચલાવે છે તેની અંદર મિત્રો ત્રણ હજાર રૂપિયામાં આવે છે. કુલ એમને પીએમ કિસાનનો જ્યારે હપ્તો આપવામાં આવે ત્યારે મિત્રો ત્રણ હજાર રૂપિયા તેમને અલગથી ટ્રાન્સફર કરવામાં આવે છે, જેમ કરીને એમને નવ હજાર રૂપિયા વાર્ષિક આવક તેમને થાય છે. ત્યાર પછી મિત્રો ગુજરાતની જ્યારે વાત કરીએ ત્યારે મિત્રો ગુજરાતમાં હાલમાં પીએમ કિસાન યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા આપતા છ હજાર રૂપિયા સીધા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે, જે કે રાજ્ય સરકાર આવનારા કૃષિ રાહત પેકેજ દ્વારા કમોસમી વરસાદ કે કુદરતી આફતો વખતે વધારાની સહાય પૂરી પાડે છે. હવે મિત્રો પીએમ કિસાનનો હપ્તો મેળવવા માટે ખેડૂત મિત્રોને શું કરવું જોઈએ તે મિત્રો અહીંયા માહિતી થોડી જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે પીએમ કિસાનનું પોર્ટલ છે તેને ઓપન કરવાનું રહેશે. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકતા છો કે પીએમ કિસાનનો આપણને એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બરના રોજ મળ્યો, તો હવે બાવીસમો હપ્તો આપણને ક્યારે મળશે તે મિત્રો આગળ વિડીયોમાં જાણીશું. તો મિત્રો પીએમ કિસાનના લાભાર્થીઓને હપ્તો મેળવવા માટે એમનું પહેલાં તો ઈ કેવાયસી પૂર્ણ હોવું જોઈએ. ત્યાર પછી બેંક આધાર સીડિંગનું જે સ્ટેટસ છે તમે સ્ટેટસ ચેક કરશો મિત્રો તમને ત્રણે ત્રણ ઓપ્શન ત્યાં જોવા મળશે. અહીંયાથી મિત્રો તમે સ્ટેટસ ચેક કરી શકો છો. નો your સ્ટેટસના ઓપ્શન ઉપર જઈ તમારું સ્ટેટસ તમે ચેક કરી શકો છો. હપ્તો મેળવવા માટે મિત્રો એ તમારા ત્રણ ઓપ્શન એક્ટિવેટ હશે તો મિત્રો તમને પીએમ કિસાનનો આવનારો હપ્તો તમને મળી શકશે. તો જે મિત્રોનું ઈ કેવાયસી બાકી હોય તો મિત્રો ટાઈમસર પોતાનું ઈ કેવાયસી પૂરું કરે, લેન્ડ સીડિંગ, જમીનનું વેરિફિકેશન બાકી ત્યાં જોવા મળતું હોય તો મિત્રો તમે ત્યાંથી કરાવી શકો છો. આધાર બેંક સીડિંગનું સ્ટેટસ તમારે અહીંયા ગ્રીન ટીક જોવા મળશે, તે ગ્રીન ટીકમાં હશે તો મિત્રો તમારું આવનારો પીએમ કિસાનનો હપ્તો મળી રહેશે. હવે મિત્રો એક નવું એડ કરવામાં આવ્યું છે ફાર્મર આઈડી ગુજરાત માટે. તો મિત્રો હરેક ખેડૂત મિત્રોને પોતાનું ફાર્મર આઈડી બનાવવું જરૂરી છે. જે મિત્રોને ફાર્મર આઈડી બનાવવા નહીં હોય તેવા ખેડૂત મિત્રોને પીએમ કિસાનનો આવનારો હપ્તો નહીં મળે. ત્યાર પછી મિત્રો હવે આપણો બાવીસમો હપ્તો ક્યારે આવશે તે વિશે મિત્રો અહીંયા થોડી વાત કરી લઈએ. મિત્રો બાવીસમો હપ્તો સરકારી નિયમો અને અગાઉના હપ્તાના સમયગાળા મુજબ બાવીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના બીજા કે ત્રીજા સપ્તાહમાં આવી આવવાની પૂરેપૂરી શક્યતા છે. છેલ્લો એકવીસમો હપ્તો આપણને ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જારી કરવામાં આવ્યો હતો. તો સામાન્ય રીતે દરેક હપ્તાની વચ્ચે ચાર મહિનાનો સમયગાળો છે, તેથી આગામી હપ્તો હવે ટૂંક સમયમાં તમારા ખાતામાં ટ્રાન્સફર કરે તેવી મિત્રો શક્યતા છે. હવે મિત્રો કયા કયા ખેડૂત મિત્રોને હપ્તો નથી મળતો તેના વિશે મિત્રો અહીંયા વાત કરીએ. સૌથી પહેલા મિત્રો જોવા જઈએ તો ઈ કેવાયસી જે લોકોનું બાકી છે ને તે લોકોને પીએમ કિસાનનો હપ્તો નથી મળતો. ત્યાર પછી જેમાં લેન્ડ સીડિંગનું જે ઓપ્શન છે તે ડિસેબલ હશે તે મિત્રોને પણ પીએમ કિસાનનો હપ્તો નથી મળતો. ત્યાર પછી બેંક આધાર સીડિંગનું જે ઓપ્શન છે તે પણ ડિસેબલ હોવાથી એમ લોકોને પીએમ કિસાનનો હપ્તો નથી મળતો. ત્યાર પછી મિત્રો આપણું નવું એડ કરવામાં આવ્યું છે ફાર્મર આઈડી. જે ખેડૂત મિત્રોને ફાર્મર આઈડી બનાવવાના નહીં હોય તે ખેડૂત મિત્રોને પણ પીએમ કિસાનનો હપ્તો નથી મળતો. જે પ્રમાણે મિત્રો આગળનું લિસ્ટ તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા મિત્રો તમે જોઈ શકતા હશો કે ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મળ્યો હતો, તેના મિત્રો લાભાર્થી હતા નવ પોઈન્ટ આઠ કરોડ. ત્યાર પછી મિત્રો અહીંયાથી વીસમો હપ્તો આપણને મળ્યો હતો બે ઓગસ્ટ બે હજાર પચીસમાં. તેની અંદર મિત્રો તમે જોઈ શકો છો ઉપર નવ પોઈન્ટ આઠ છે ને નીચે આપણને જોવા મળે છે નવ પોઈન્ટ સાત કરોડ લોકો. ત્યાર પછી મિત્રો જ્યારે એકવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો ત્યારે મિત્રો અહીંયા તમે ખાલી નવ કરોડ અહીંયા લાભાર્થી છે. ધીરે ધીરે મિત્રો અહીંયા લાભાર્થીઓ ઘટતા જાય છે, જેનું કારણ છે મિત્રો એમનું લેન્ડ સીડિંગનું કામ છે, આધાર કાર્ડ ઈ કેવાયસી છે આપણું પીએમ કિસાનનું, ત્યાર પછી આધાર બેંક સીડિંગનું જે પ્રોબ્લેમ આવતા હોય છે, જેના કારણથી મિત્રો આ ધીરે ધીરે સંખ્યામાં થોડો ઘટાડો થઈ રહ્યો છે. તો મિત્રો આની અંદર તમારે લાભ લેવા માંગતા હોય તો મિત્રો તમારે ઈ કેવાયસી, આધાર બેંક સીડિંગ ને લેન્ડ સીડિંગ ને આપણું ફાર્મર આઈડી ત્રણ ચારે કમ્પ્લીટ હશે તો મિત્રો પીએમ કિસાનનો હપ્તો એમને મળી રહેશે. અને મિત્રો જે ખેડૂત મિત્રો છે, એક જ પરિવારમાંથી બેથી ત્રણ લોકો જે લાભ લઈ રહ્યા છે તેમને મિત્રો અહીંયાથી આ યોજનામાંથી દૂર કરવામાં આવે છે કે પણ આની અંદર જે યોજનાનો નિયમ બનાવવામાં આવ્યો હતો તેની અંદર મિત્રો એક જ પરિવારનો એક જ વ્યક્તિ આ યોજનાની અંદર લાભ લઈ શકે. મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વખત આવે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યારે પણ પીએમ કિસાનનો કોઈ પણ વિડીયો અપલોડ કરો તો મિત્રો સૌથી પહેલાં તમને જોવા મળે. અને મિત્રો જ્યારે પણ પીએમ કિસાનનો તારીખ રિલીઝ કરવામાં આવશે ત્યારે મિત્રો આપણે એક વિડીયો તેના બનાવી લઈશું, જેથી કરીને મિત્રો તમને માહિતી મળી રહે. તો મિત્રો મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.